Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મુસ્લિમ સમાજના ઇસ્લામ ધર્મ સાહેબ વિરુદ્ધ અપશબ્દ બોલનાર મહંત રામગીરી મહારાજને તાત્કાલિક કાયદાકીય પગલાં લેવા ધાનેરા મુસ્લિમ સમાજ દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. મહારાષ્ટ્રના ઔરંગાબાદ જિલ્લાના મહંત રામગીરી મહારાજે જાહેર પ્રવચનમાં ઇસ્લામ ધર્મના સ્થાપક વિરુદ્ધ અશોભનીય અને અપશબ્દ બોલ્યા, જેનાથી દેશના સૌ મુસ્લિમ સમાજની ધાર્મિક લાગણી દુભાઈ છે. આ વિવાદને લઈ આવેદનપત્ર આપતા ધાનેરા મુસ્લિમ સમાજની રજૂઆત છે કે સરકાર આંખ આડા કાન કરે યોગ્ય નથી. તેથી આપ શ્રી અમારી લાગણી અને માગણી શ્રી મહામહિમ રાષ્ટ્રપતિ શ્રી ભારત સરકાર સુધી પહોંચાડશો તે વિનંતી કરવામાં આવી હતી. વિશેષ માહિતી અશોક ઠાકોર, ધાનેરા, બનાસકાંઠાથી.
આજે ધાનેરા મુસ્લિમ સમાજ તરફથી મામલતદાર સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેની અંદર એ છે કે ઔરંગાબાદ જિલ્લાના, મહારાષ્ટ્રના ઔરંગાબાદ જિલ્લાના એક રામગીરી કરીને છે, એમને અમારા નબી સાહેબ વિશે અભદ્ર ટિપ્પણી કરી છે, જે બહુ જ એને અમે વખોડીએ છીએ. અને એવા માનસિક વિકૃત માનસિક ધરાવતા માણસોને ભારત સરકાર પગલાં લઈ અને એમને એરેસ્ટ કરી અને કાયદાનું ભાન દેવરાવે એવી અમારી આશા છે, અને કડક પગલાં લઈ અને એવા દેશદ્રોહીઓને સજા આપે જેઓ દેશ માટે હાનિકારક છે. કોઈ પણ ધર્મની ટિપ્પણી કરનારને એવો કાયદો દેશ બનાવે કે એને દેશદ્રોહીની સજા થવી જોઈએ. કોઈ પણ ધર્મ હોય, ચાહે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, આ દેશ સર્વ ધર્મનો છે. આ ભારત એકતાને એકતાનું પ્રતીક છે. એના અંદર એવા માહોલ દોડવા વાળાને સરકાર જલ્દીથી કડકમાં કડક પગલાં લઈ અને સરકારે એને સજા આપે અને એરેસ્ટ કરી કાયદાનું ભાન દેરાવે એવી અમારી સર્વે ધાનેરા મુસ્લિમ સમાજની માંગણી છે.